31stના રોજ નવા વર્ષના વધામણાની ઉજવણી કરવા માટે મોટી સંખ્યામાં પર્યટકો દક્ષિણ Gujarat ની સાથે વડોદરા, અમદાવાદ, મહારાષ્ટ્રના અલગ અલગ શહેરોમાંથી સંઘ પ્રદેશ દમણની સહેલગાહે ઉમટી પડતા હોય છે. ત્યારે નવા વર્ષની રાત્રિ દરમિયાન થનારી ઉજવણીમાં કોઈ કચાસ ન રહી જાય એવા આશય સાથે હોટેલો અને રિસોર્ટ દ્વારા ખાસ પેકેજ પણ નક્કી કરવામાં આવ્યા છે, જેમાં DJ party, live music, theme party, fire show, cocktail with dinner સહિત અન્ય આકર્ષક પેકેજ પર્યટકોને આકર્ષિત કરતા હોય છે. દમણની અનેક હોટેલો બહાર રંગબેરંગી આકર્ષક લાઇટનો શણગાર પણ કરવામાં આવ્યો. તો બીજી તરફ દમણથી Gujarat બોર્ડર પર દારૂનું સેવન કરી આવતા લોકોને પકડી જેલના સળિયા પાછળ ધકેલવા માટે પોલીસનો કાફલો પણ તૈનાત કરવામાં આવ્યો છે. પોલીસ દ્વારા દમણ Gujarat બોર્ડર પર તમામ વાહનોનું સઘન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે ઘણા પર્યટકો હોટેલ અથવા તો નાના મોટા ગેસ્ટ હાઉસમાં રોકાશે અને મોડી રાત સુધી ઉજવણીની સાચી મજા માણશે. તો બીજી તરફ 31stની ઉજવણીને લઈને વડોદરા શહેર અને જિલ્લા પોલીસે તૈયારીઓ કરી લીધી છે. મોટાભાગની ઉજવણી પાર્ટીઓનું આયોજન વડોદરાના ગ્રામ્ય વિસ્તારમાં થનાર છે. વડોદરા ગ્રામ્ય પોલીસે farm house, hotel, resort, cafe સહિત 211 જેટલા સંચાલકો સાથે મિટિંગ યોજી જરૂરી સૂચનો આપ્યા છે. જે જે સ્થળે પાર્ટીનું આયોજન કરાયું હોય ત્યાં કેફી પીણું કે ડ્રગ્સનો નશો કરીને કોઈ ન આવે તે અંગે સૂચના અપાઈ છે. 31stની ઉજવણી દરમિયાન પ્રોબેશનર અધિક્ષક, 3 ડીવાયએસપી, 20 પીઆઈ, 45 પીએસઆઈ તેમજ 400થી વધુ પોલીસ કર્મચારી અલગ અલગ વિસ્તારોમાં વાહન ચેકિંગ, બ્રીથ એનાલાઇઝર તેમજ એનડીપીએસ કીટ વડે ચેકિંગ હાથ ધરશે. આ તરફ સૌરાષ્ટ્ર પંથકમાં પણ 31મી ડિસેમ્બરની ઉજવણીને લઈને પોલીસ વિભાગ સજ્જ બન્યું છે. ગીર સોમનાથ જિલ્લામાં 31 ડિસેમ્બરની ઉજવણીને લઈને ઉના પોલીસે ચેકપોસ્ટ ઊભી કરી છે. ત્યારે પોલીસના સઘન ચેકિંગ વચ્ચે મોપેડમાં ચોરખાનું બનાવી દારૂની હેરાફેરી કરતો બુટલેગર ઝડપાયો હતો. ઉના તાલુકાના ભાડાસી ગામેથી બાઇકમાં ભરેલ દારૂના જથ્થા સાથે બુટલેગરને પોલીસે ઝડપી પાડ્યો હતો. બુટલેગર કેન્દ્રશાસિત પ્રદેશ દીવમાંથી દારૂનો જથ્થો લઈ ઉના તરફ આવી રહ્યો હતો. જોકે બુટલેગરે દારૂ સંતાડવા બાઇકમાં ચોરખાનું બનાવ્યું હતું. ત્યારે બાતમીના આધારે પોલીસે બુટલેગર પાસેથી વિદેશી દારૂની બોટલ 48 નંગ મળી આવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે દારૂની હેરાફેરી માટે અવનવી તરકીબો અજમાવતા અન્ય બુટલેગરોમાં પોલીસના ચેકિંગથી ફફડાટ ફેલાયો છે. હાલ 31stની ઉજવણી કરવા યુવાધન નશાના ખપ્પરમાં હોમાઈ રહ્યું છે. ત્યારે નશાનો કાળો કારોબાર કરતા ઈસમોને પકડવા જૂનાગઢ જિલ્લા તેમજ શહેરમાં પોલીસ દ્વારા સઘન પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું છે. પોતાના ભવિષ્યની ચિંતા કર્યા વગર યુવાધન પણ ગેરકાયદેસર રીતે પૈસા કમાવાનો શોર્ટકટ અપનાવી રહ્યા છે. ત્યારે આવો જ નશાનો કાળો કારોબાર કરતા અને લો કોલેજમાં અભ્યાસ કરતા 26 વર્ષીય વિદ્યાર્થીને પોલીસે દારૂના જથ્થા સાથે ઝડપી પાડ્યો છે. જૂનાગઢના કેશોદમાંથી પણ પોલીસે 228 નંગ દારૂની બોટલો અને કાર મળી કુલ રૂપિયા 3.52થી વધુના મુદ્દામાલ સાથે ત્રણ બુટલેગરોને ઝડપી પાડ્યા હતા. ડીવાયએસપી બીસી ઠક્કરે જણાવ્યું હતું કે 31 ડિસેમ્બરને લઈ સમગ્ર જૂનાગઢ જિલ્લામાં દારૂ અને જુગારની બંદીને ડામવા પોલીસ દ્વારા સઘન પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે.
આ ઉત્સવમાં કંઈક એમણે લોનો અભ્યાસ કરી રહ્યો છે તેવી હકીકત જાણવા મળેલી છે. અને મારી તમામ યુવાધનને એક ખાસ અપીલ કે હાલમાં તમે જે અભ્યાસ કરો છો અથવા તમે કોઈ કાયદેસર વ્યવસાય કરો છો તો એમાં આપ ધ્યાન આપો, નહીં કે પ્રોહિબિશન, જુગાર જેવી પ્રવૃત્તિમાં ઇન્વોલ્વ થાવ. આમાં તમારું કોઈ ભવિષ્ય નથી અને તમારા વાલીઓને પણ આમાં નુકસાની થશે. તો મારી ખાસ અપીલ છે કે આ જુગારની પ્રવૃત્તિથી આપ દૂર રહો.